બ્રહ્માકુમારી બે હજાર પચીસના વર્ષને મનાવશે વર્ષ સંસ્થાના ડાયમંડ જ્યુબલી રાજકોટથી આયોજિત કાર્યક્રમમાં ભરૂચ સબ ઝોન જિલ્લાના તમામ સેવા કેન્દ્ર સેન્ટરની સમર્પિત બહેનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે આપને જણાવી દે કે રાજકોટના ત્રાંબા ખાતે પંદરસો થી વધુ બ્રહ્માકુમારી બહેનોનું મહામિલન યોજાયું બ્રહ્માકુમારીસ દ્વારા રાજકોટના ત્રાંબા ખાતે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ શનિ અને રવિવાર આમ બે દિવસ યોજાયેલ કાર્યક્રમમાં બ્રહ્માકુમારીઝ ગુજરાતમાં ડાયમંડ જ્યુબલી વર્ષની ઉજવણી નિમિત્તે રાજ્યભરમાં થી વધુ તપસ્વી બ્રહ્માકુમારી સમર્પિત શિવશક્તિ બહેનોનું મહાસંમેલન મહા યોજાયું કાર્યક્રમમાં ખાસ બ્રહ્માકુમારીઝ ગુજરાત ઝોનના ડાયરેક્ટર રાજયોગીની ભારતીય દીદીજીના માર્ગદર્શન હેઠળ યોજાતો બે દિવસ કાર્યક્રમના પ્રથમ દિવસે વૈશ્વિક શાંતિ અને સદભાવનાની થીમ અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો યોજાતા હતા જેમાં વિશ્વ શાંતિ મેડિટેશન સમૂહમાં પંદરસો રાજયોગીની બ્રહ્માકુમારીઝ બહેનોએ દસ મિનિટ સુધી એક સાથે ઓમ શાંતિના નાદ સાથે કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત ગ્રુપના વેલકમ ડાન્સથી થઈ હતી આ સિવાય નૃત્ય નાટિકા ડાન્સ રજૂ થયો હતો ગુજરાતના મહાનગરો અમદાવાદ બરોડા સુરત મહેસાણા ભરૂચ વગેરેથી આવેલા વરિષ્ઠ દીદીઓની સાથે જ સર્વ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું માઉન્ટ આબુથી ખાસ પધારેલ સંસ્થાના મહાસચિવ બ્રહ્માકુમારીઝ બ્રિજ મોહનભાઈનું સંગીત અને સુરના તાલે ભવ્ય સ્વાગત કરાયું હતું યાકુબ પટેલ ¡Baruch!